શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું હોરાષ્ટક ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થશે, હોરાષ્ટકમાં શું કરવું, શું ન કરવું. હોરાષ્ટકની પૌરાણિક કથા સાંભળીશું અને આપણે જાણીશું કે હોરાષ્ટકને શા માટે અશુભ માનવામાં આવે છે અને તેના કારણો પણ જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. હોરાષ્ટક બે હજાર ચોવીસ. શાસ્ત્રો અનુસાર હોરાષ્ટકનો અર્થ હોળીના આઠ દિવસ પહેલાં થાય છે. હોળીના આઠ દિવસ પહેલાં હોરાષ્ટક દરમિયાન તમામ શુભ કાર્યો બંધ થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે હોરાષ્ટકના આઠ દિવસમાં નવ ગ્રહ નબળા રહે છે, તેથી આ દિવસોમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. શાસ્ત્રોમાં આ આઠ દિવસોને શુભ માનવામાં આવતું નથી. જો કે આ સમયગાળા દરમિયાન પૂજા, મંત્ર જાપ અને ભગવાનનું ધ્યાન કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં હોરાષ્ટક સત્તર માર્ચ રવિવારથી ચોવીસ માર્ચ રવિવાર સુધી ચાલશે. પંચાંગ અનુસાર સત્તર માર્ચ બે હજાર ચોવીસ એ ફાલ્ગુન મહિનાના સુદ પક્ષની અષ્ટમી તિથિ છે. આ તારીખથી હોરાષ્ટક શરૂ થઈ રહ્યું છે, જે ફાગણ પૂર્ણિમાના હોલિકા દહન સુધી ચાલશે. અષ્ટમી તિથિ પૂર્ણિમા સુધી આ આઠ દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હોલિકા દહન પછી ફરી શુભ કાર્યો શરૂ થશે. હોરાષ્ટક શા માટે અશુભ ગણાય છે? એવું માનવામાં આવે છે કે ભક્ત પ્રહલાદના નારાયણની ભક્તિ કરવાથી હિરણ્યકશ્યપે ભક્ત પ્રહલાદને હોળીના આઠ દિવસ પહેલા ઘણી બધી યાતનાઓ આપી હતી. ત્યારથી આ આઠ દિવસ આપણા હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. આ આઠ દિવસોમાં ગ્રહો તેમનું સ્થાન બદલી નાખે છે. હોરાષ્ટક શા માટે અશુભ ગણાય છે? ગ્રહોના પરિવર્તનને કારણે કોઈ શુભ કાર્ય હોરાષ્ટક દરમિયાન કરવામાં આવતું નથી. આઠમા દિવસે હિરણ્યકશ્યપની બહેન હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસે છે, પરંતુ પ્રહલાદ બચી જાય છે અને હોલિકા બળી જાય છે. પ્રહલાદના અસ્તિત્વની ખુશીમાં બીજા દિવસે રંગોની હોળી ઉજવવામાં આવે છે. હોરાષ્ટક શુભ કાર્ય ન કરવા પાછળ પૌરાણિક અને જ્યોતિષીય કારણો.
કામદેવને ભગવાન શિવની તપસ્યા ભંગ કરી દીધી હતી અને તેનાથી રોષે ભરાઈને તેમણે પ્રેમના દેવતા કામદેવને ફાગણ માસની અષ્ટમીની તિથિના રોજ ભસ્મ કરી નાખ્યા હતા. કામદેવની પત્ની રતિએ શિવની આરાધના કરી અને કામદેવને પુનઃજીવિત કરવાની વિનંતી કરી, જેને શિવજીએ સ્વીકાર કરી હતી. પૌરાણિક કારણ: મહાદેવના આ નિર્ણય બાદ જનસાધારણે હર્ષોલ્લાસ મનાવ્યો અને હોળાષ્ટકનો અંત આવ્યો. હોળીના રંગો સાથે આવ્યા. આ રીતે આ હોળીનો તહેવાર બની ગયો. આ જ પરંપરાના કારણે આ આઠ દિવસ શુભ કાર્ય વર્જિત માનવામાં આવ્યા છે. જ્યોતિષીય અષ્ટમી તિથિએ ચંદ્રમા, નવમી તિથિએ સૂર્ય, દશમી તિથિએ શનિ, એકાદશીએ શુક્ર, બારસે ગુરુ, તેરસે બુધ, ચૌદસે મંગળ અને પૂનમે રાહુ ઉગ્ર સ્વભાવના હોય છે. આ ગ્રહોના નિર્બળ થવાથી માનવ મસ્તિષ્કની નિર્ણય ક્ષમતા ક્ષીણ થઈ જાય છે. આ દરમિયાન ખોટા નિર્ણય લેવાના કારણે નુકસાન થવાની સંભાવના રહે છે. વૈજ્ઞાનિક મહત્વ: હવામાનમાં પરિવર્તન થવાને કારણે મન અશાંત, હતાશ અને ચંચળ રહે છે. બે મનથી કરેલા કામો ક્યારેય સફળતા આપતા નથી. તેથી આ સમયે આનંદ કરવો જોઈએ. હોળીના તહેવારમાં રંગોથી રંગાઈને રમવું જોઈએ, તેથી તમારું મન શાંત અને ખુશ થાય છે. હોરાષ્ટક સાથે પરમ વિષ્ણુ ભક્ત પ્રહલાદનો શું છે નાતો, જાણો હોળાષ્ટકના પ્રારંભની કથા. માન્યતા અનુસાર એ ફાગણ સુદ અષ્ટમીની તિથિ હતી કે જ્યારથી પરમ વિષ્ણુ ભક્ત પ્રહલાદની હત્યા માટેના પ્રયાસ શરૂ થયા હતા. અષ્ટમીથી લઈ પૂર્ણિમા સુધીના આઠ દિવસ પ્રહલાદ સતત યાતનાઓમાં જ પસાર થયા હતા. આ સમયમાં પરમ વિષ્ણુ ભક્ત પ્રહલાદ યાતનાઓ સહન કરી રહ્યા હતા. આવો તે કથાને જાણીએ. પ્રહલાદ એ અસુર હિરણ્યકશ્યપના પુત્ર હતા. અસુર હિરણ્યકશ્યપે તેના તપોબળથી બ્રહ્માજીને પ્રસન્ન કરી દેવ, દાનવ, માનવ, પશુ, પક્ષી કે અસ્ત્ર-શસ્ત્ર દ્વારા અવધ્ય રહેવાનું વરદાન પ્રાપ્ત કર્યું હતું. ત્યારબાદ ત્રણેય લોક પર આધિપત્ય જમાવી સૌને માત્ર તેની જ પૂજા કરવા માટેનો આદેશ આપ્યો હતો. હિરણ્યકશ્યપુએ આ અન્ય દેવી-દેવતાઓના પૂજન પર પ્રતિબંધ મુકાવી દીધો હતો.
કાદવમાં કમળ ખીલે તેમ તેનો જ પુત્ર પ્રહલાદ પરમ વિષ્ણુ ભક્ત નીકળ્યો અને લોકોને પણ શ્રીહરિની ભક્તિ તરફ વાળવા લાગ્યો. હિરણ્યકશ્યપુએ પ્રહલાદને મારવાના પ્રયત્નો કર્યા પરંતુ તમામ પ્રયાસ નિષ્ફળ નીવડ્યા. આખરે તેણે પોતાના પુત્ર પ્રહલાદને મારવાના પ્રયત્ન કર્યા પરંતુ તમામ પ્રયાસ નિષ્ફળ નીવડ્યા. આખરે તેણે પોતાના જ પુત્રને મૃત્યુદંડ આપવાનો નિર્ણય લીધો. કહે છે કે પ્રહલાદની હત્યા માટે હિરણ્યકશ્યપુએ અનેક પ્રયાસ કર્યા. પ્રહલાદને ઝેર આપવામાં આવ્યું, ઝેરી સર્પોથી ભરેલા ઓરડામાં પૂરવામાં આવ્યો, તેને હાથીના પગ નીચે કચડવાનો પ્રયાસ કર્યો પરંતુ તેની ભક્તિના બળે પ્રહલાદ હંમેશા જ ઉગરી ગયા. જેને અગ્નિમાં ક્યારેય ન બળવાનું વરદાન હતું તેવી હિરણ્યકશ્યપની બહેન હોળિકા પ્રહલાદને ખોળામાં રાખીને અગ્નિ સ્નાન કરવા બેસી. તે સ્વયં ભસ્મીભૂત થઈ ગઈ પરંતુ પ્રહલાદને કશું જ ન થયું. ઉલ્લેખનીય છે કે ફાગણ સુદ પૂર્ણિમાએ હોળિકાનું દહન થયું અને ત્યારબાદ ભક્તની રક્ષાર્થે શ્રીહરિ વિષ્ણુ નરસિંહ રૂપે પ્રગટ થયા, હિરણ્યકશ્યપનો વધ કર્યો. વાસ્તવમાં હોળાષ્ટકના આઠ દિવસ એ ભક્ત પ્રહલાદની ધીરજ અને દ્રઢ ભક્તિનો પરિચય આપે છે. જો કે જનમાનસ પર તો પ્રહલાદે તેમના પ્રભુ માટે સહેલી યાતનાઓ દ્રઢપણે અંકિત થયેલી છે અને એ ઉલ્લેખનીય છે કે ફાગણ સુદ પૂર્ણિમાએ હોળિકાનું દહન થયું અને એ જ કારણ છે કે લોકો પ્રહલાદને થયેલી પીડાના સ્મરણમાં શુભ કાર્ય કરવાનું ટાળે છે. હોળાષ્ટકના આ આઠ દિવસોમાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ કારણ કે આ સમયગાળા દરમિયાન નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધુ હોય છે. હોરાષ્ટક વખતે શું કરવું જોઈએ? આ દરમિયાન વ્યક્તિએ ભજન, મંત્ર જાપ અને ધ્યાન કરવું જોઈએ. હોળાષ્ટકના દિવસોમાં વ્યક્તિએ ધ્યાન અને પૂજામાં મહત્તમ સમય પસાર કરવો જોઈએ. આ સમયે દેવી-દેવતાઓની પૂજા કરવી જરૂરી છે અને દાનનું ફળ અપાર મળે છે. આ દિવસોમાં રાખવામાં આવતા વ્રત દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. શિવલિંગને જળ અને દૂધ અર્પણ કરો. હોળાષ્ટકના આ આઠ દિવસોમાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ કારણ કે આ સમયગાળા દરમિયાન નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધુ હોય છે. તેથી વ્યક્તિએ આ સમયગાળા દરમિયાન ભજન, મંત્ર જાપ અને ધ્યાન કરવું જોઈએ.
હોરાષ્ટક વખતે શું ન કરવું જોઈએ? હોરાષ્ટકના આઠ દિવસોમાં નવ ગ્રહ નબળા રહે છે. આ આઠ દિવસો દરમિયાન ગ્રહો પોતાની સ્થિતિ બદલી નાખે છે, એટલા માટે આ સમયગાળા દરમિયાન કેટલીક વિશેષ પ્રવૃત્તિઓ નિષેધ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હોરાષ્ટક દરમિયાન લગ્ન, વર્ષગાંઠ વિધિ, નામકરણ વિધિ, સગાઈ સહિતની સોળ વિધિઓ ક્યારેય ન કરવી જોઈએ. ફાગણ સુદ અષ્ટમી અને પૂર્ણિમા વચ્ચેના આ આઠ દિવસોમાં કોઈ પણ દિવસે નવા મકાનનું નિર્માણ કાર્ય શરૂ ન કરવું જોઈએ કે ઘરમાં પ્રવેશ ન કરવો જોઈએ. હોરાષ્ટકના દિવસોમાં નવું મકાન, વાહન, પ્લોટ કે અન્ય મિલકત ખરીદશો નહીં. હોરાષ્ટકના દિવસોમાં યજ્ઞ, હવન વગેરે ન કરવા જોઈએ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.